ઓબીસી એટલે કે અધર બેકવર્ડ ક્લાસને સત્યાવીસ ટકા અનામત મળેલી છે, ત્યારે આ જ મુદ્દે ભાજપના નેતા અને દસાડાના ધારાસભ્ય પી કે પરમારે મોટું નિવેદન આપ્યું છે. અનામતનો મોટો ભાગ કેટલીક ચોક્કસ સમૃદ્ધ જ્ઞાતિના લોકો મેળવતા હોવાનું આંકલન પી કે પરમારે કર્યું. એટલું જ નહીં, જે જ્ઞાતિની જેટલી વસ્તી હોય તેના પ્રમાણમાં અનામત ફાળવવાની હિમાયત કરવાની સાથે સાથે સરકાર પર જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીની દિશામાં કામ કરતી હોવાનો પણ ભાજપના ધારાસભ્યશ્રીએ દાવો કર્યો છે. આવો સાંભળીએ લઈએ કે ક્ષત્રિય ઠાકોરના કાર્યક્રમમાં પી કે પરમારે શું કહ્યું.
અને ત્યારે એક ધારાસભ્ય તરીકે હું પણ એ વાતને સ્વીકારું છું કે સત્યાવીસ ટકા જે અનામત છે એની અંદર જે જ્ઞાતિઓ છે એમાં અનેક એવી સમૃદ્ધ જ્ઞાતિઓ છે જે આપણા ભાગની અનામત એ એ લઈ જતા હોય. અને ત્યારે સમાજને જાગવા માટેની વાત કરી છે, પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ પણ એ દિશામાં કામ કરી રહી છે. અત્યારે વસ્તી ગણતરી બે હજાર અગિયારની વસ્તી ગણતરી એ ચાલી રહી છે, વસ્તી ગણતરી થઈ રહી છે અને વસ્તી ગણતરી થાય એની અંદર જાતિવાર વસ્તી થાય અને એની અંદર શેડ્યુલ કાસ્ટ અને આ ઓબીસી સમાજ એને જાતિ આધારિત જેટલી જેની વસ્તી જેટલો જેનો હિસ્સો એ પ્રકારની અનામત મળે એ દિશામાં સરકાર પણ એ કામ કરી રહી છે અને સરકાર પણ એ વિષયને ખૂબ ગંભીરતાથી લઈ રહી છે. એટલે આગામી સમયની અંદર આપણે સમાજના લોકો જે ઈચ્છી રહ્યા છીએ એ પ્રકારે આપણને સૌને અનામતનો લાભ પણ મળે.
તો આ તરફ ભાજપ ધારાસભ્યના નિવેદનને કોંગ્રેસ રાહુલ ગાંધીના સમર્થન સમાન ગણાવ્યું. જાતિ આધારિત વસ્તી ગણતરીની રાહુલ ગાંધી માંગ કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ નેતા ઋત્વિક મકવાણાએ કટાક્ષ કર્યો કે પીકે પરમારની જેમ ભાજપના તમામ ધારાસભ્યએ આ માંગને સમર્થન આપવું જોઈએ.
અને હવે ભાજપના ધારાસભ્યો પણ ખુલીને રાહુલ ગાંધીના સમર્થનમાં આવતા જાય છે. એ કોંગ્રેસ માટે અને પછાત વર્ગના લોકો માટે ખૂબ જ આનંદની વાત છે. પી કે પરમારે આજે રાહુલ ગાંધીની વાતને કે વિચારને સમર્થન કર્યું છે. આવતીકાલે કોંગ્રેસને સમર્થન કરશે, શક્ય બનશે તો કદાચ કોંગ્રેસનો ખેસ પહેરે તોય અમને કશો વાંધો નથી. વ્યાજબી વાતની, વ્યાજબી રજૂઆતોને સમર્થન કરવા માટે જેમ પીકે પરમારે હિંમત દાખવી છે, એમ બાકીના એકસો છપ્પન ધારાસભ્યોએ પણ જમીર જો થોડું ઘણું પણ પીકે પરમારની જેમ જીવતું હોય તો એમણે પણ રાહુલ ગાંધીની વ્યાજબી વાતને સમર્થન આપવું જોઈએ.
તો ઓબીસીમાં જે સત્યાવીસ ટકા અનામત મળેલી છે, ત્યારે આ જ મુદ્દે ભાજપના નેતા અને દસાડાના ધારાસભ્ય પી કે પરમારે મોટું નિવેદન આપ્યું છે. અનામતનો મોટો ભાગ કેટલીક ચોક્કસ સમૃદ્ધ જ્ઞાતિના લોકોને મળી રહ્યો છે તેવું તેમણે આંકલન કર્યું છે. આ ઉપરાંત તેમણે એમ કહ્યું કે દરેક રાજ્યોમાં અને દરેક જિલ્લાઓમાં વસ્તી આધારિત ગણતરી થવી જોઈએ. જે માંગ અગાઉ રાહુલ ગાંધી કરી ચૂક્યા છે તેવી જ માંગ પી કે પરમારે કરી છે.